હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? જો આપણે કાલ અંતર, સમય અને ઝડપના કેટલાક એક્ઝામ્પલ જોયા હતા. હવે આગળ જોઈએ આપણે. જો કાલ જોઈએ ને થોડી અલગ રીત છે, આ નવા ટ્રેન્ડિંગમાં છે. જો શું કહે, બે ટ્રેનની લંબાઈ પાંચ જેમ ત્રણના પ્રમાણમાં અને તેની ઝડપ છ જેમ પાંચના પ્રમાણમાં હોય તો એક થાંભલો ઓળંગતા કેટલો સમય લાગે અને સમયનો ખાલી ગુણોત્તર શોધવાનો. બરાબર? તો તમારે એવું યાદ રાખવાનું કે આ લંબાઈ બરોબર, આ ઝડપ, તો લંબાઈનો ગુણોત્તર કેટલો છે? પાંચ જેમ ત્રણ અને ઝડપનો છ જેમ પાંચ. આવું કહે તમારે કે જો છ જેમ પાંચના પ્રમાણમાં હોય તો એક થાંભલો ઓળંગતા લાગતો સમયનો ગુણોત્તર, બરાબર, ગુણોત્તર શોધવાનો કીધો છે. જો તમે સમય શોધવાનો કીધું હોત તો આપણે એને ગણવો પડત. જો તમે ખાલી ગુણોત્તર કીધું છે ને, તારું કરવાનું ક્રોસ ગુણાકાર કરી દેવાનો. તો પાયો પાયો પચીસ, ત્રણ છંગ અઢાર, આ તમારો જવાબ. જેમ કર્યું અને જેમ જેમ પચીસ જેમ અઢાર. બરાબર? જો ગુણોત્તર કીધું હોય તો એનો ક્રોસ ગુણાકાર કરી દેવાનો લંબાઈ અને ઝડપનો. તો જે બે રાશિ આપી હોય, બરાબર, અહીં લંબાઈ આપી તો લંબાઈ, જે બીજી મીટર આપી હોય, જે રાશિ આપી હોય, બરાબર, એ રાશિનો ક્રોસ ગુણાકાર કરવાનો તો તમને ગુણોત્તર મળી જાય. બરાબર? સમયનો ગુણોત્તર પૂછે છે એટલે કેટલો આવે? પચીસ જેમ અઢાર. પછી એ જુઓ, એવું કે છે બે ટ્રેનની ઝડપ છ જેમ સાત ના પ્રમાણમાં અને બીજી ટ્રેન ચાર કલાકમાં ત્રણસો ચોસઠ કિમીનું અંતર કાપો. જો શું કહે, બે ટ્રેન છે, એનો ગુણ તમને ઝડપનો ગુણોત્તર આપ્યો છે, કેટલો આપ્યો? છ જેમ સાત. જો આ પ્રથમ ટ્રેન અને આ બીજી ટ્રેન, બરાબર? તો પ્રથમ ટ્રેનનો તમને કેટલો થાય? છ અને બીજી ટ્રેનનો સાત. બરાબર? છ જેમ સાતમાં પ્રથમ ટ્રેનનો છ થાય, બીજી ટ્રેનનો સાત થાય. હવે તમને કહે છે કે બીજી ટ્રેન છે ને ચાર કલાકમાં ત્રણસો ચોસઠ કિમી અંતર કાપે છે. જો તમને સમય આપ્યો છે અને કિલોમીટર આપ્યા છે, બરાબર, એટલે અંતર આપ્યું એમ. તો આપણે કાલ પહેલું સૂત્ર લખ્યું હતું, બહુ ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો અંતર ભાગ્યા સમયવાળું સૂત્ર મૂકીએ આપણે તો આપણને ઝડપ ખબર પડે. બહુ ઝડપ બરાબર ત્રણસો ચોસઠ ભાગ્યા ચાર, તો નવ ચોક છત્રીસ અને ચાર એકા ચાર, બરાબર, નવ ચોક છત્રીસ ચાર એકા ચાર એટલે એકાણું આવે. બરાબર, ઝડપ કેટલી આવી? એકાણું. બરાબર, પણ આ ગુણોત્તરમાં આપી છે. અને આવું કે છે તો પ્રથમ ટ્રેનની ઝડપ કેટલી? આ કઈ ટ્રેનની ઝડપ આવી તમારે? બીજી.
તો પ્રથમ ટ્રેનની કહી દો. તો તમે જુઓ આ એકાણું છ જેમ સાતનો ગુણાકાર છે, તો તમે એકાણું લાવવા હોય તો સાતનો કેટલા વડે ગુણા પડે? તેર સિત્તો એકાણું. એટલે મતલબ થયો કે તમે બીજી ટ્રેનના ગુણોત્તરના તેર વડે ગુણ્યો તો તારે એકાણું આવ્યો અને તમે બીજી ટ્રેનની ઝડપ મળી, બરાબર? તો આને તેર વડે ગુણો, તેર છંગ ઇઠ્યોતેર. તો પ્રથમ ટ્રેનની ઝડપ કેટલી હોય? ઇઠ્યોતેર બ કિમી પ્રતિ કલાક. હવે જો કે છોતેર કિમી ની ઝડપથી આઠ કલાક સુધી ગાડી ચલાવવામાં આવે તો આ ગાડી કુલ કેટલું અંતર કાપશે? બસ છોતેર કિમી પ્રતિ કલાકની ઝડપથી ગાડી ચલાવવામાં આવે છે તો આ ગાડી કેટલું અંતર કાપશે? તો જો તમને આપી છે, ઝડપ આપી છે અને સમય આપ્યો છે, અંતર શોધવાનો છે. તો તમે અંતરના કરતા કરો તો શું થાય? છોતેર ગુણ્યા આઠ ગુણાકાર કરો, તો આઠ સંખ્યા અડતાલીસ વધી પડી ચાર, સાત આઠ છપ્પન, સત્તાવન અઠાવન ઓગણીસ સાહીઠ, છસો આઠ. તો તારા ઓપ્શનમાં છસો આઠ છે. બરાબર, કેટલો સમય લાગે? છસો આઠ કિમી પ્રતિ કલાક. જો તમે ઝડપ આપી છે, સમય આપે છે અને શોધવાનું કે છે અંતર. તો આપણું સૂત્ર બરાબર, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. બરાબર, તમે અંતરને કરતા કરો એટલે ઝડપ ગુણ્યા સમય આવો. બરાબર, સૂત્રમાં તમે કિંમત મૂકો, ગુણાકાર કરો એટલે તમારો જવાબ આવી જાય છસો આઠ. બરાબર, જોઈએ ભાઈ આગળ જોઈએ આપણે. જો આગળ જોઈએ શું કહે છે, બસની ઝડપ ટ્રેક્ટર કરતાં બે ગણી છે. એનો મતલબ થયો કે જે ટ્રેક્ટર કરતાં બે ગણી ઝડપ છે. બરાબર, આટલી વાંચો તમને ખબર પડશે. બરાબર, ટ્રેક્ટર કરતાં બે ગણી ઝડપ કોની છે? બસની. આવું કે છે, જો ટ્રેક્ટર બસો ને છાસઠ કિલોમીટરનું અંતર ઓગણીસ કલાકમાં કાપો તો આપણે કરવાનું કે પહેલાં આનું અંતર શોધી કાઢવાનું, કિલોમીટર આપી દો, બસો છાસઠ કિમીનું અંતર આપો ઓગણીસ કલાકમાં, તો એ ઝડપ શોધી કાઢવાની પહેલાં. તો કરો બસો છાસઠ ભાગ્યા ઓગણીસ કરો, ચલો આવે મને કહો. બરાબર, બસો છાસઠ ભાગ્યા ઓગણીસ કેટલું આવ્યું? ચૌદ. તો એ ઝડપ કેટલી થઈ? ચૌદ. આવું કે છે ઓગણીસ કલાકમાં કાપે તો બસ આઠ કલાકમાં કેટલું અંતર કાપો? હવે આપણે એક ઉપર એક લીટી જોઈ કે ટ્રેક્ટર કરતાં બે ગણી બસની ઝડપ છે. આ તમે આની હોતી ટ્રેક્ટરની. બસ ચૌદ તમારે આવી ઝડપ, બસ ચૌદ કિલોમીટર પ્રતિ કલાક તમારી ઝડપ આવી, એ શેની આવી? ટ્રેક્ટરની. આવું કે છે ટ્રેક્ટરની ઝડપ બસ બસની ડબલ છે, બમણી છે, ટ્રેક્ટર કરતાં બસની છે બમણી છે, એટલે બે ગણી છે. તો આપણે જે ટ્રેક્ટરની આવી એના કરતાં બમણી કરી દઈએ, બરાબર? તો બે ગુણ્યા ચૌદ બમણી કરી તો કેટલી થઈ? અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ અવર. આ કોની આવી? બસની અઠ્યાવીસ. આવું કહે છે તો બસ આઠ કલાકમાં કેટલું અંતર કાપો? હવે તમે બસની ઝડપ ખબર પડી જાય અઠ્યાવીસ, બરાબર? તો બસ હવે અઠ્યાવીસ ગુણ્યા આઠ કરો, બરાબર? જો આવું ઓપ્શનવાળું આપ્યું હોય ને તો આ સીધો જો ઇઠ્યું ઇઠ્યું ચોસઠ એટલે એકમ નંગ ચાર આવ્યો. તો તમે ઓપ્શનમાં જુઓ, અહીંયા એકમ નંગ જીરો છે, અહીંયા એકમ નંગ જીરો છે, અહીંયા એકમ નંગ જીરો છે, વધ્યો છો તો જવાબ કેટલો આવે? બસો ચોવીસ કિલોમીટર. બસ આવું થોડું જોવાનું કે તે ગુણાકાર કરો છો ઇઠ્યોતેર ચોસઠ તો એકમ નંગ ચાર છે, બીજા કોઈ એકમ નંગ ચાર છે, બસ એ તમારે જોવાનું. અથવા ભાગવાનું પછી ઓગણીસ કલાકના આઠ કલાક કઈ સંખ્યા ભગાય છે. બસ ઓપ્શન હંમેશા એવા જ હોય કે જે છેદ ઉડતા હોય એવા ઓપ્શન આપ્યા હોય. બસ તારી આપેલી સંખ્યા છેદ ઉડતા હોય ને એ પ્રકારના ઓપ્શન આપ્યા હોય. બસ એવું એક એ એ રીતે છેદ ઉડાડો ને એ ગમે તે બે ઓપ્શન નીકળી જાય, બધી બે બધા પરીક્ષામાં બેમાંથી ગમે તે ટીક કરવાનું જો જવાબ ના આવે તો. બહુ અક્કડ વક્કડ તમે જે કરો એ. પછી જો એવું કે છે એક કારની એક કાર બસો ચાલીસ મિનિટમાં એક હજાર એંસી કિલોમીટરનું અંતર કાપે છે, બરાબર? કેટલું? બસો ચાલીસ મિનિટમાં એક હજાર એંસીનું અંતર કાપે છે, તો તેની ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી થાય? જો શું કહે એની ઝડપ પૂછે છે આપણને, તો બસો ચાલીસ મિનિટ કેટલા કલાક થાય? ચાર કલાક થાય, બરાબર? તો જો આ મિનિટમાં આપ્યું છે, આપણે લાવવાનો જવાબ સેકન્ડમાં છે, બરાબર? તો જો આ બસો ચાલીસ મિનિટ એટલે ચાર કલાક થયા. હવે તો ચાર કલાક થયું એનો મતલબ થયો કે એક હજાર એંસી તમે ચાર વડે ભાગો, જો તમે મિનિટમાં ભાગવા જાઓ ને, બરાબર, તો આપણે પાસે કલાકમાં ફેરવવું પડે, પણ આપણે સીધી તમને ખબર પડી કે બસો ચાલીસ મિનિટ એટલે ચાર કલાક થાય, બરાબર? તો એક હજાર એંસીને ચાર વડે ભાગો, બસો વીસ આવ્યા કે બસો સિત્તેર? એક એક હજાર એંસી ભાગ્યા ચાર. તમે નોર્મલી જુઓ ને તો બસો પચાસ ગુણ્યા ચાર એક હજાર થાય, એટલે બસો પચાસની હેઠળ તો આવે નહીં, બરાબર? એક હજાર એંસી ભાગ્યા ચાર એટલે બસો સિત્તેર થાય.
બહુ બસો સિત્તેર કિલોમીટર પ્રતિ અવર. આ હામાં આવી કિલોમીટર પ્રતિ અવરમાં, આવા પર લાવવાની એમ જ સેકન્ડમાં, મીટર પ્રતિ સેકન્ડમાં. તો આપણે કરતા રહીએ પાંચ અપોન અઢાર વડે ગુણો, બસો સિત્તેર ગુણ્યા પાંચ છેદમાં અઢાર. અમારે નવ દુ અઢાર આવડે છે એક, બરાબર, નવ દુ અઢાર અને અહીંયા નવ ગુણ્યા વીસ, ના સોરી નવ ગુણ્યા ત્રીસ, નવ નવ ઉડી ગયા. હજી મને આવડે પંદર દુ ત્રીસ, તો આ વધી જોડે વધ્યું પંદર ગુણ્યા પાંચ. હવે પાયો પાયો પચીસ, એક અપનંગ પાંચ આવે છે, એટલે જો એક અપનંગ પાંચ આવતો હોય તો આ જતું રહે, આ જતું રહે, આ બેમાંથી એક જવાબ આવે તો ગુણાકાર કરો, પંદર પંચ પંચોતેર, બરાબર. જવાબ ચલો આવે તારો પંચોતેર મીટર પ્રતિ સેકન્ડ. બરાબર. હવે પેલી બાજુ દાખલો જોઈએ તો આવું કે છે એકસો આઠ કિમી પ્રતિ અવરની ઝડપે દોડતી એકસો આઠ કિમી પ્રતિ અવરની ઝડપથી દોડતી ત્રણસો મીટર લાંબી ટ્રેન એક થાંભલાને કેટલા સમયમાં પસાર કરે? જો પસાર કરવાની વાત થઈ તો પસાર કરવાની વાત થઈ આપણે કાલવાળું સૂત્ર પાંચ અપોન અઢાર વાળું, બરાબર. તો આ યાદ રાખજો, પાંચ અપોન અઢાર ગુણ્યા ઝડપ ગુણ્યા સમય બરાબર અંતર. બરાબર, કેટલા સમયમાં પસાર થાય? બરાબર, પસાર થવાનું તો જો પાંચ અપોન અઢાર એમના એમ, સમય કેટલો આપે તમને? સોરી ઝડપ એકસો આઠ ગુણ્યા સમય શોધવાનો અને અંતર ત્રણસો મીટર.
ત્રણસો.
હવે તમે સમયના કરતા કરો એટલે જોડેનું હોય ને એ છેદમાં આવી જાય, તો એ ઉપર થાય ત્રણસો ગુણ્યા અઢાર છેદમાં પાંચ ગુણ્યા એકસો આઠ. તો છેદ ઉડાડો,
ત્રીસ.
આ પાંચ છંગ ત્રીસ એટલે સાહીઠ, બ મને બાર નવ એકસો આઠ અને એવું થાય બાર પંચો સાહીઠ, બાર બાર ઉડી ગયા, બરાબર. અહીંયા વધ્યું તમારો અઢાર ગુણ્યા પાંચ અને નવ દુ અઢાર, તો વધ્યું તમારા જોડે પાંચ દુ દસ, તો કેટલો આવો દસ સેકન્ડ.
નવ દસ અઢાર. દસ સેકન્ડ.
બસ સૂત્ર યાદ રાખવાનું, પાંચ અપોન અઢાર ઝડપની કિંમત મૂકવાની, સમય બરાબર અંતર, ઝડપની આપણે એકસો આઠ આપી દો, સમય શોધવાનો ત્રણસો મીટર આપી દો, તો એ સમયના કરતા કરો એટલે એના જે જોડીનો બે વસ્તુ છે ને એ તો આવે છેદમાં. બધા જેના કરતા કરો ને એના જોડેની જે વસ્તુ હોય ને છેદમાં આવે, છેદમાં એટલે આ બેનો ગુણાકાર થાય, છેદ ઉડાડ્યા તો તમારો જવાબ કેટલો આવ્યો દસ સેકન્ડ. હવે આગળ જોઈએ શું કહે છે? પાસઠ કિમી પ્રતિ અવરની ઝડપથી દોડતી એકસો પચાસ મીટર લાંબી એક ટ્રેન પાંચસો મીટર લાંબા પ્લેટફોર્મને કેટલા સમયમાં પસાર કરે? વાહ, ઉપર તો એ જ રીતનો છે. હવે તમારે કિલોમીટર આપે એ ઝડપ આપી છે, વ અંતર તમને બે આપ્યા છે, એક ટ્રેનનું આપ્યું છે અને એક પ્લેટફોર્મનું આપ્યું છે. તો જો અંતર બે આપ્યો હોય તો તમારે સરવાળો કરી દેવાનો, બહુ યાદ રાખવાનું. તો કરીએ આપણે પાંચ અપોન અઢાર લખીએ ગુણ્યા ઝડપ ચલી આપી છે પાસઠ, સમય આપણો શોધવાનો. અને ત્યાં જો તમને અંતર એકસો પચાસ આપ્યું છે, બીજું પાંચસો આપ્યું છે, તો આ પાંચ અપોન અઢાર એમના એમ ગુણ્યા પાસઠ ગુણ્યા સમય, આ બેનો સરવાળો જીરો પાંચ અને છસો પચાસ. હવે તમે સમયને કરતા કરો થાય જેવું છસો પચાસ ગુણ્યા અઢાર, છેદમાં વધ્યું પોસઠ ગુણ્યા પાંચ. મને ડાયરેક્ટ આવડે પાસઠ દાન છસો પચાસ, પાંચ દુ દસ, વધુ ત્યાં જોડ્યું બે ગુણ્યા અઢાર એટલે અઢાર દુ છત્રીસ સેકન્ડ. આ તારો જવાબ. બસ જોઈ લે ભાઈ, આપણે આગળ જઈએ. જો આગળ જોઈએ શું કહેવાય, બસો પચાસ મીટર લાંબી એક ટ્રેન ત્રણસો પચાસ મીટર લાંબા પ્લેટફોર્મને પચાસ સેકન્ડમાં પસાર કરે તો આ ટ્રેનને બસો ત્રીસ મીટર લાંબા પુલને પસાર કરતા કેટલો સમય લાગે? બસ થોડું ટ્રીકી દાખલો છે. બસ પહેલાં તો આપણે સૂત્ર બૂત્ર કશું અપ્લાય કરશે નહીં. તો કે તમે જુઓ એક મીટર બ બસો પચાસ મીટર આપ્યું છે, ત્રણસો પચાસ મીટર આપ્યું છે, બસો ત્રીસ મીટર આપ્યું છે, બરાબર. એ પહેલાં આપણે ઉપર બેનો સરવાળો કરીએ. બસો પચાસ મીટર લાંબી એક ટ્રેન અને ત્રણસો પચાસ મીટર પ્લેટફોર્મ, એ બેનો સરવાળો કરીએ તો શું થાય? બસો પચાસ વત્તા ત્રણસો પચાસ શું થાય? છસો. હવે કે પચાસ સેકન્ડમાં પસાર કરે છે તો આ ટ્રેનને બસો ત્રીસ મીટર લાંબા પુલને પસાર કરતા કેટલો સમય લાગે? અહીંયા આપણે ત્રિરાશિ વાપરવાની, બહુ મીટર અને સમય એ સેકન્ડમાં, બરાબર. મીટર અને સમય. તો એ તમે જુઓ આ બેનું ભેગું થાય ને તો છસો મીટર હોત્યું, બીજા કેટલા આપે? બસો ત્રીસ મીટર. સમય તમને આપી દો, જો છસો મીટરવાળું છે એ કેટલામાં પચાસ સેકન્ડમાં પસાર કરો. બસ છસો મીટરવાળું જે છે ટ્રેન અને પ્લેટફોર્મ બંનેનું અંતર થઈ, બસ તો એ પચાસ સેકન્ડમાં પસાર કરો તો બસો ત્રીસ કેટલા સેકન્ડમાં પસાર કરો, બસ એ આપણે શોધવાનું. તો જે શોધવાનું હોય ને બરાબર એના સામેનું ક્રોસમાં કરી દેવાનું.
ના એક મિનિટ વાળો, અહીંયા થોડું જોવું પડશે. તો બસો ત્રીસ મીટર લાંબા પુલને પસાર કરતા કેટલો સમય લાગે? ટ્રેન તો તમારે પ્લસ કરવાની ને, તમે એકવાર પ્લસ પ્લેટફોર્મ જોડે કર્યા છસો આવ્યા, તો પુલ જોડે કરો બસો પચાસ વત્તા બસો ત્રીસ તો ચારસો એંસી મીટર. તો ટ્રેન તો એના જ છે ને બસો પચાસ મીટરની. પહેલાં કોને પસાર કરે છે? પ્લેટફોર્મને. તમે એનું પ્લસ કર્યું. હવે એ જ ટ્રેન કોને પસાર કરે છે? લાંબા પુલને, એટલે એ પ્લસ કરવાનું. બ તો એક આવ્યું છસો, બીજું આવ્યું ચારસો એંસી. હવે કરો આ ચારસો એંસી ત્રિરાશિ, તો જે શોધવાનું હોય એના સામેનું કઈ જગ્યાએ આવે? છેદમાં. બસ જે વસ્તુ શોધવાનું હોય એના સામેનું કઈ જગ્યાએ આવે? છેદમાં આવે. તો વધ્યું આપણે ઉપર ચારસો એંસી ગુણ્યા પચાસ. બહુ મીંડું મીંડું ઉડાડો, મને આઠ છંગ અડતાલીસ, તો વધ્યું તો આઠ ગુણ્યા પાંચ તો ચાલીસ સેકન્ડ. બસ આ દાખલો થોડો યાદ રાખજો. એવું કહેતા મને જુઓ કે પહેલાં બસો પચાસ મીટરની ટ્રેન આપી છે, બ એ ત્રણસો પચાસ મીટરના પ્લેટફોર્મને પસાર કરે છે, એટલે પહેલાં બેનો સરવાળો કરવાનો. બ હવે આ જ ટ્રેન કોને પસાર કરે છે? લાંબા પુલને. તો પછી એ બેનો સરવાળો કરવાનો. તો આ બેનો સરવાળો કર્યો તો આવે છસો, અને પછી લાંબી ટ્રેન અને પુલનો સરવાળો કર્યો તો આવે ચારસો એંસી. બ જો આ બસો પચાસ મીટર અને ત્રણસો પચાસ મીટર પ્લેટફોર્મને પસાર કરતાં પચાસ સેકન્ડ લાગે છે, તો પછી આ બેને પસાર કરતા કેટલો સમય લાગે? બરાબર. તો ભાઈ હવે ત્રિરાશિ મૂકીને ક્રોસ ગુણાકાર કરો એટલે ચાલીસ સેકન્ડ જવાબ આવે. પછી આ એકદમ સિમ્પલ દાખલો છે. જો કે એક વ્યક્તિ, સોરી બે વ્યક્તિ, બે વ્યક્તિઓ અનુક્રમે ચાલીસ કિમી અને પચાસ કિમીની ઝડપથી એકબીજાની વિરુદ્ધ દિશામાં જાય છે. બહુ હું હજી ચાલુ કરું હેડવાનું, બરાબર. તો હું આ બાજુ હેડતો તો ચાલીસ કિલોમીટર જાઉં અને એક ભાઈ હેડતો હેડતો અહીંથી પચાસ કિલોમીટર જાય, તો બેનું અંતર કેટલું થાય? બહુ હું અહીંથી હેડું છું, આ બાજુ ચાલી જાઉં છું, તમે અહીંથી હેડો છો, તમે આ બાજુ પચાસ જાઓ છો, તો આપણું બેનું અંતર કેટલું થાય? નેવું. સિમ્પલ, ચાલીસ વત્તા બહુ નેવું, જવાબ આવે તારો નેવું કિલોમીટર પ્રતિ અવર. બહુ આવા દાખલા પૂછી લો છે. હવે જો આગળ કે એકસો ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપથી દોડતી ચારસો મીટર લાંબી એક ટ્રેન તેની વિરુદ્ધ દિશામાં ચાલીસ કિમી પ્રતિ અવરની ઝડપથી દોડતા માણસને કેટલા સમયમાં પસાર કરે? હવે એકસો ચાલીસ મીટર લાંબી ટ્રેન છે અને શું કહે છે? માણસને પસાર કરે છે. તો આપણે જે સૂત્ર મૂકતા હતા એ પાંચ અપોન અઢાર ગુણ્યા ઝડપ કેટલી છે? એકસો ચાલીસ ગુણ્યા સમય શોધવાનો બરાબર અંતર કેટલું આપી દો? ચારસો મીટર. તો સમયના કરતા કરો તમે તો ચારસો ગુણ્યા અઢાર આવી, છેદમાં પાંચ ગુણ્યા એકસો ચાલીસ. મીંડું મીંડું ઉડાડો, છેદ ઉડતા હોય તો જુઓ
નવ અઢાર પાંચ પચીસ ચાલીસ નવ દો અઢાર સાત દુ ચૌદ.
શું કે એકસો ચાલીસ ચાલીસ મીટર લાંબી એક ટ્રેન તેની વિરુદ્ધ ચાલીસ કિમી ઝડપથી ચાલતી હોય, ચાલીસ કિલોમીટર આપણે લખ્યા જ નહીં ચોય, બરાબર. એટલે જો શું કહે છે, એકસો ચાલીસ કિમીની ઝડપથી દોડતી ચારસો મીટર લાંબી એક ટ્રેન, બરોબર, ચાલીસ કિમી પ્રતિ અવરની ઝડપથી દોડતા માણસને કેટલા સમયમાં પસાર થાય? તો આ બેનો સરવાળો કરો પહેલાં, એકસો ચાલીસ વત્તા ચાલીસ કેટલા થાય? એકસો એંસી,
હમ.
બરોબર. આ આપણે રહી ગયું જોવાનું, ચાલ ચાલીસ કિલોમીટર એટલે એકસો એંસી થયું તો અઢારે દાન એકસો એંસી, બરોબર. વધ્યું ત્યાં જોડે ચારસો, બરાબર, છેદમાં કોણ આવે? પાંચ ગુણ્યા દસ, મીંડું મીંડું જ્યું, પાંચ અઠ્ઠો ચાલીસ, તો જ્યાં જાવું આવો આઠ સેકન્ડ. જો કે એકસો ચાલીસ કિમી પ્રતિ અવરની ઝડપથી ચાલતી હતી અને અહીંયા માણસ ચાલે છે, જો બંને ચાલતા હોય બંનેનું અંતર શોધવાનું, તો બંનેનો સરવાળો કર્યો, બરાબર, એકસો એંસી થયો. અને ચારસો મીટર લાંબી ટ્રેન છે અને વિરુદ્ધ દિશામાં છે, એટલે વિરુદ્ધ દિશામાં છે તો આ બેનો સરવાળો થાય, બરાબર. તો આ બધી સૂત્ર મૂકતા એમાં એકસો ચાલીસ વત્તા ચાલીસ એકસો એંસી, અઢાર હજાર એકસો એંસી, તો આ બે વધુ પાંચ ગુણ્યા દસ, સમયના કરતા કરો એટલે આ બે છેદમાં આવો અને છેદમાં એટલે આઠ સેકન્ડ જવાબ આવે તમારો. હવે આપણા તારું સમય, અંતર અને ઝડપ પ્રકરણ અહીં પૂરું થાય છે. બરાબર. જો તમને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.
ત્રીસ ચાલીસ.